તમે જોઈ શકો છો, ગોધરાની અંદર જે ત્રિમૂર્તિ મંદિર છે એની અંદર આપણે પહોંચ્યા છીએ અને આપણો એક જ લક્ષ્ય છે કે દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર. આજે આપણે ગોધરાની અંદર અહીં આપણે આવ્યા, પહોંચ્યા અને આજે શિવરાત્રિએ દાદાના દર્શન કરશું. જય ભોળાનાથ. અદ્ભુત કલાકૃતિથી ભરેલું આ વિશ્વ પ્રખ્યાત મંદિર એટલે ત્રિમૂર્તિ મંદિર. વાહ, અદ્ભુત નજારો. જય ભોળાનાથ દાદા. ઓમ નમઃ શિવાય. દાદાની મહેનત છે, સરસ મજાનો ઓમ બનાવ્યો. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
જય જય બજરંગબલી ગણપતિ દાદા અને ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રિમૂર્તિ મંદિર ગોધરા આજે દર્શન કરી રહ્યા છે.